જય દ્વારકાધીશ મિત્રો, નવો લોકમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. મિત્રો, તો આપણે ભેંસો તળાવ પાણી પીને જઈ રહી છે. જુઓ, સીમાડામાં આગળ પણ બીજી ભેંસો જઈ રહી છે. આ બધી આપણી ભેંસો છે, છેક આગળ સુધી ઉલાવતી આપણી ભેંસો છે. તો ચલો કન્ટિન્યુ બન્યા રહો મિત્રો. તો જુઓ, આપણી ભેંસો આવી રહી છે અને અહીંયા છે આપણું ખેતર. તો આપણા ખેતરમાં આજે ભેંસો લઈને આપણે આવી ગયા છીએ. તો ચલો કન્ટિન્યુ બન્યા રહો. આપણે તળાવ ભેંસો પાણી પાટે લઈને આવી ગયા છે પાછા આપણા ખેતર. જુઓ, આજે આ રચકા બાદરી કાલે ચારીથી ખેતર લઈને આવી ગયા છે. ભેંસો લીમડાના સાઈડ મસ્ત બધી ઊભી છે, જોઈ લો. તો ચલો આગળ કન્ટિન્યુ બન્યા રહો મિત્રો. તો જુઓ, આપણે ભેંસો પાછી આવી ગઈ છે બાદરીવાળામાં. ઓલી બાજુ આપણે ઊભી રહી રહીને હવે પોળવા માંડી છે. જુઓ, અહીંયા છે આપણે તમાકુ અને ઓલી બાજુ છે રચકો ભેંસો માટે. ચલો કન્ટિન્યુ મિત્રો. તો જુઓ, આપણે ભેંસો આવી ગઈ છે એરંડાવાળા ખેતરમાં. જુઓ, ભેંસો ચરે છે ને આ છે આપણે રાયલી. તો ચલો હવે આગળ તમને બતાવો. ભેંસો આવી ગઈ છે વાડે. બધી ભેંસોને ગમડે બાંધી દીધી છે. ગમડે રચકા નિયાળ કરેલ છે. જુઓ, અહીંયા છે આપણી વાંસળી ક્યુટ કબીર, એક કબીર. જુઓ, આ છે વાંસળી. કબીર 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 લા કબીર. જો, કબીર ખણી રહી છે. કબીર. આ છે એની માં. જોઈ લો, આપણે છેડી ગાય. આડર બડર ક્વોલિટી જોઈ લો, જુઓ. તો ચલો કન્ટિન્યુ આગળ બન્યા રહો.